સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો એક મહિલાની છેડતીના છે. નવરાત્રિની હજુ તો શરૂઆત થઈ છે. ગઈ નવરાત્રિમાં આપણે જોયું કે રાજ્યમાં કઈ પ્રકારે દુષ્કર્મની ઘટનાઓ સામે આવી હતી એક બાદ એક, અને આ શરૂઆત છેડતીની રાજકોટથી થઈ છે. આ સમયે સવાલ એ થાય કે રાજ્યની પોલીસ જે શી ટીમના દાવાઓ કરી રહી છે, મહિલા સુરક્ષાના દાવાઓ કરી રહી છે, એ ડીજીપીની સી ટીમ, એ રાજકોટ શહેર પોલીસ કમિશનરની સી ટીમ કે નવદુર્ગાની ટીમ ક્યાં છે? શા માટે આ મહિલાની છેડતી થઈ શકે ત્યાં સુધી આરોપીઓને ડર ન લાગે એ સ્થિતિનું નિર્માણ રાજકોટ શહેરમાં થયું છે. વિગતે વાત કરીએ કે હજુ તો આ મહિલાની ફરિયાદ નોંધવામાં પણ પોલીસ અવઢવમાં છે કે ફરિયાદ નોંધવી તો છે, પરંતુ એક કલમ લગાવી કે ન લગાવી. વિગતે વાત કરીએ રાજકોટ શહેર પોલીસની આબરૂની ધજાગરાની વાત અને સાથે એ વાત કે એક મહિલા પીડિત છે, એની ફરિયાદ નોંધવામાં પણ હજુ ઠાગા ઠૈયા નથી થઈ રહ્યા, પણ અવઢવમાં પડી ગઈ છે પોલીસ, તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. રાજ્યમાં ગત નવરાત્રિ સમયે આપણે અનેક દુઃખદ ઘટનાઓ જોઈ, જેમાં દુષ્કર્મની ઘટનાઓ હતી અને આ ઘટનાઓ એક શહેર કે એક વાત નથી બની, આ અનેક ઘટનાઓ આપણે જોઈ હતી. વારાફરતી દુષ્કર્મની ઘટનાઓ જ્યારે ઘટી રહી હતી ત્યારે રાજ્યની સુરક્ષા અને ખાસ તો મહિલાની સુરક્ષાને લઈ સવાલો પેદા થઈ રહ્યા હતા. પરંતુ હજુ તો નવરાત્રિ શરૂ થઈ છે, બીજા નવરાત્રિના નોરતાનો દિવસ છે, ત્યાં રાજકોટના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારની આ ઘટના તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર. એક મહિલાની છેડતી થાય છે. આ સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટતાથી દેખાય છે. એક વ્યક્તિ આવે છે ટુ વ્હીલર પર સવાર થઈને, મોપેડ પર સવાર આ વ્યક્તિ ચાલીને જઈ રહેલી આ મહિલાની કઈ પ્રકારે છેડતી કરે છે સ્ક્રીન પર તમને દેખાય છે. આ ગુજરાતની દરેક મહિલાઓની છેડતીની વાત છે, કારણ કે જ્યારે રાજ્યમાં કોઈ એક મહિલા સાથે દુષ્કર્મ કે છેડતીની ઘટના ઘટે ત્યારે રાજ્યની દરેક મહિલાઓની અંદર ફફડાટ પેસી જતો હોય છે કે હવે અમારે બહાર નીકળવું કેટલું સુરક્ષિત. નવરાત્રિના સમયે રાજ્યની પોલીસ અને શી ટીમ ખૂબ કામગીરી કરતી હોય છે. નવરાત્રિના ગરબામાં ગરબાના વેશમાં જઈ અને પોલીસ મહિલા પોલીસ ઉતારે છે, જેથી તેઓ માને છે કે રાજ્યમાં છેડતી નહીં થાય, મહિલાઓને સુરક્ષાનો અહેસાસ થશે. પરંતુ જ્યારે આવી ઘટના સામે આવે ત્યારે વિચાર આવે કે રાત્રે ગરબામાં સુરક્ષાનો અહેસાસ કર્યા બાદ એ મહિલા સવારે બહાર નીકળે છે ત્યારે આ દ્રશ્યો અમારે જોવા પડે છે, રાજ્યની જનતાને જોવા પડે છે અને ભોગવવા પડે છે આ રાજ્યની મહિલાઓને. હવે વાત કરીએ ભક્તિનગર પોલીસ સ્ટેશનની, તો અમને મળતી માહિતી અનુસાર પોલીસ સ્ટેશનમાં હજુ સુધી આ મામલે ગુનો નોંધાયો નથી, કારણ કે પોલીસ અવઢવમાં છે કે આ મહિલા અનુસૂચિત જાતિની છે તો એટ્રોસિટીની કલમ લાગે કે નહીં. સાહેબ કહે છે ન લાગે, કર્મચારીઓ કહે છે લાગે, કર્મચારી કહે છે ન લાગે, સાહેબ કહે છે લાગે. આ પ્રકારનો ખોખોની રમત ચાલી રહી છે. આ મહિલાની ફરિયાદ નોંધવામાં હજુ સુધી Rajkot ના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નક્કી શું થયું એ માહિતી નથી મળતી. આ માટે અમે જ્યારે પીઆઈ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો ત્યારે પીઆઈ સરવૈયા હાલ રજા પર છે, તેમના ચાર્જમાં પીઆઈ જાડેજા છે અને અમારા અંગત સૂત્રો જણાવે છે કે એટ્રોસિટી દાખલ કરવી કે ન કરવી તેની અવઢવના કારણે આ વિલંબ થયો છે ફરિયાદ નોંધવામાં, અને હવે નક્કી થઈ રહ્યું છે કે એટ્રોસિટી ન લાગે. પરંતુ હું સમજાવું કે એટ્રોસિટી શા માટે લાગી શકે, કારણ કે અનુસૂચિત જાતિના મહિલા જ નહીં, કોઈ પણ વ્યક્તિ સાથે જ્યારે કોઈ પણ પ્રકારની અઘટિત ઘટના ઘટે છે ત્યારે તેમના માટે એટ્રોસિટીની કલમ સૌથી મોટું રક્ષણ હોય છે. સાથે જ આ હથિયારથી જ આરોપીઓને કાબૂ કરી શકાય છે, કારણ કે જાતિને લઈને પણ આવી ઘટનાઓ ઘટતી હોય છે અને જ્યારે કોઈ મહિલા સાથે આવી ઘટના ઘટે તો આપણે એવો પણ સવાલ કરી શકીએ અને એવું પણ વિચારી શકીએ કે શું આ મહિલા અનુસૂચિત જાતિની હતી, એના માટે એ કલમ લગાડવી કે ન લગાડવી, એ વિલંબ કરવો એ પણ ડિસ્ક્રિમિનેશનનો જ એક ભાગ છે, એવું કેમ ન કહેવું જોઈએ. જોઈએ હવે રાજકોટ શહેરની ભક્તિનગર પોલીસ સ્ટેશન શું કરે છે. આ દ્રશ્ય હજુ એકવાર જુઓ, આ ગુજરાતના છે, આ રાજકોટના છે, રાજકોટના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારના છે, જે દ્રશ્યમાં મહિલાઓની છેડતી થાય છે એ દેખાય છે, પરંતુ હજી પોલીસ અવઢવમાં છે કે ફરિયાદ કેમ નોંધવી. આ અમારા સૂત્રોની માહિતી છે. આશા રાખીએ જલ્દીથી માહિતી સામે આવશે અને સત્તાવાર હશે કે આરોપી પકડાઈ ગયો, પોલીસની અવઢવ પૂરી થઈ ગઈ, મહિલા જે પીડિત છે તેના ન્યાય માટેની તમામ કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ અને મહિલાને ન્યાય મળી ગયો. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, તમારા સ્વમાનની વાત હંમેશા Svaman કરતું રહે છે, માટે તમારા Svaman સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો શેર કરજો, જેથી આ ઘટના લોકો સુધી પહોંચે અને બની શકે કે પોલીસની આંખ ઉઘડે. નમસ્કાર.